વડોદરા શહેરના આજવા વિસ્તારમાં આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહની પાછળ આવેલા ગ્રાઉન્ડ ખાતે ઈ લોકાર્પણ તેમજ ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના આજવા વિસ્તારમાં આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહની પાછળ આવેલા ગ્રાઉન્ડમાં આજે ઈ લોકાર્પણ તેમજ ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મેયર પિંકીબેન સોની, વિસ્તારના કાઉન્સિલર સાથે મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન જેટલા આવાસોનું ઈ લોકાર્પણ અ, કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ભવ્યાતિ ભવ્ય આવાસોના ઈ લોકાર્પણના કાર્યક્રમમાં અ, સમગ્ર દેશમાં જ્યારે વિવિધ અ, કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વડોદરા શહેરની પણ પાંચે પાંચ વિધાનસભામાં મોટી સંખ્યામાં લાભાર્થીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.